વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારના બંધ મકાનને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમની ચોરી કરી હતી વડોદરાના ફતેગંજ વિસ્તારમાં ગોદરેજ હોલની બાજુમાં આવેલા મકાનમાં રહેતા રહીશ ગત તારીખ છવ્વીસ મે રવિવારના રોજ મકાન બંધ કરી પરિવાર સાથે દાહોદ ખાતે ગયા હતા ત્યારબાદ ગઈકાલે સતીશ શર્મા બપોરના ઘરે પરત આવતા તેમના ઘરનું તાળું ખોલીને ઘરમાં પ્રવેશ કરતા

આ બધું કરાવી દીધું કમ્પ્લીટ તો પાછળનો ભાગ ખુલ્લો હતો તો એમાંથી પાછળથી કોક આવીને દાગીના પૈસા ચોરાઈ ગયા છે દાગીનામાં કંદોરો હતો નાકનું હતું ને કાનનું હતું કે દોઢ લાખ જેવું હતું ગામડે ગયા હતા લગ્ન હમણાં બાર વાગે આયા ને ત્યારે અમે જોયું ને કીધું કપડા વપડા બધા જે છે બધા અંદર મૂકી દઉં આવીને જોયું તો બધું આ તૂટેલું હતું કોઈ સાહેબ ને અંદર જાણ કરી ઓફિસ માં આવું થયું છે સાહેબ લોકો જોવા આયા સાહેબ લોકો એવું કીધું કે હવે તમે ફરિયાદી કરજો લાલજી વર્મા